Hello guys, welcome to my new vlog. દોસ્તો, નવા વ્લોગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. અને દોસ્તો, આપણે કાલે જે કાર ધોવા માટેની જે નળી લાવ્યા હતા, એ નળી તો કાલે લાવ્યા હતા, પણ એ નળ સાથે બરાબર ફિટ થતી નથી. એટલા માટે આપણે બજારમાંથી એક પાસે બીજું નાનું શું કહેવાય, નળી લગાવવા માટેનું લાવ્યા છીએ અને એ નળી લગાવી અને કાર આમથી ખરાબ થઈ ગઈ છે. તો કારને થોડીક આજે ધોઈ અને ટ્રાય કરવી. તો થોડી વાર પછી આપણે કારને ધોઈશું, એ પહેલાં ચા પાણી નાસ્તો કરી લેવી અને પછી આપણે કારને ધોઈશું. આંગણવાડીવાળા બહેનોને પણ આભા કાર્ડનું આપ્યું છે એવું વાત કરે છે આ. તો ચાલો, એ ચા બનાવે તો એ પહેલાં આપણે બજારમાં બહાર જઈ અને બિસ્કીટને થોડો નાસ્તો લેતા આવી. તો બહાર જઈને નાસ્તો લેતા આવી. દૂધ તો પીડ્યું છે, દૂધ નથી લાવવાનું? ચાલો ત્યારે. શું કે? અરે હું આવું લઈને, હું લઈને આવું છું, તું આવીને જોઈને પણ આવું છે દુકાને, એટલે શું એને દુકાને ખાવાનું મળે ને. કોણ છે તું? શું કહેવાય? હે, માવો. એટલે હા, માવો ખાવા ભાઈ. બીજું શું આપશો? ચાલો ચાલો, આપણે લીધી છે વેફર ને બિસ્કિટ. ચાલો, આપણે ચા પીવા બે જઈશું. શું શું છે? માવો. હા ને, માવો જો ને ખાઓ અત્યાર સુધી. તૂટી ફૂટી કહેવાય વેફર. હાલો, ચા પી લો. ચાલો, નળી પડી હતી, આપણે નળી જોઈ લેવી પહેલાં. લગાડી દીધું છે, કેમ કે આને અહીંયા બાંધવું પડ્યું છે લોખંડના તારથી. અને અહીંયા આપણે આંધો કર્યો છે અને આ જો ફુવારા જેવું છે, આનીથી સરસ મજાના છોડવાઓને પણ થાય છે.
થોડું ઘણું તો નીકળે જ તે.
તો હમણાં ચાલુ કરવી ને. ગાડીને આગળ લઈ લઈશું આપણે, કારણ કે નળી ટૂંકી પડે છે. ચાલો, નળી બહાર કાઢી નાખી છે. આપણે ફુવારો કરી, પણ આ ફુવારો આની ઉપર કામ નહીં લાગે. ગાડીને પલાળી નાખી આખી.
કર દો બંધ.
અત્યારે ધોઈ નાખી છે ગાડી, ગાડીના કવરિયા પણ ધોઈ નાખ્યા. આ પગ મૂકવાનું આવે એ. અને અમારું ધ્યાન નહોતું અને સ્મિતુભાઈ આખું પાણી પાણી ઘર કરી નાખ્યું છે ફુવારાથી. અને આ પણ ધોઈ નાખ્યા છે. ગાડી ધોઈને થાકી ગયા છે. ગાડી ધોવામાં યાર બહુ થાકી જવાય છે, કેમ કે પહેલાં ઓલા સાબુના પાણીથી ધોવાનું, પછી પાછા ગાભો મારવાનો અને પાછું પાણીથી સાફ કરવાનું, કાચ સાફ કરવાના અને અંદરનું બધું ધૂળ કાઢવાની ને એટલે ગાડી જ્યારે સાફ કરો ને ત્યારે થાકી જવાય છે. પણ ગાડીઓ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને સ્મિતુભાઈ જો જેવો હું વિડીયો ચાલુ કરું ને એટલે સ્મિતુભાઈ તરત મારી પાસે આવી જાય અને કંઈક ને કંઈક એની પાસે હાજર જ હોય. હા, હવે જો અત્યારે શું લઈને આવ્યા? ચાલુ છે એનું ભાઈ, ગાડી લઈને આવી જાય, બિસ્કીટ લઈને આવી જાય, બ્લેન્કેટ લઈને આવી જાય. હા, મોબાઈલ ચાલુ કર્યો નથી, નામ વિડીયો ચાલુ કર્યો નથી, હા તરત ભાઈ આવી જાય. હવે જો પાછા બીજું કંઈક લેવા ગયો હજી. જો જો લઈને આવ્યો, જો કીધું ને ગાડી અને બ્લેન્કેટ એટલે બે લઈને આવ્યો. હા જો શું લઈને આવ્યો?
ગાડી.
બીજું
આ નાનું કુકુ.
એ બ્લેન્કેટ કહેવાય, કુકુ ન કહેવાય. તો મિત્રો હવે જમવાની તૈયારી થાય છે. આજે બને છે ભડથાનું શાક. તો સરસ મજાનું ભડથાનું શાક બનાવે છે.
ભરથું કહેવાય, ઓરો કહેવાય, શાક ન કહેવાય.
એટલે ભડથાનું શાક ન કહેવાય, સોરી હો, શું કહેવાય?
મનનો વિડીયો.
ના મારે વિડીયોમાં આવે, બ્લોગ બનાવે છે ને વિડીયોમાં આવું નથી, એ કેમ ના મેળ પડે?
ભરથું બને છે એમ કહેવાય.
હા જો એમ કહે છે ભડથું બને છે.
ભરથાનું કે શાક ભાઈ,
ભડથાનું શાક ન હોય, ભડથું જ હોય, રીંગણાનું ભડથું અને ઓળો કહેવાય એવું કહે છે.
ઓરો કહેવાય, ભરથું કહેવાય.
હા તો એવું જ્યારે ભાઈ આપણને બહુ ફાવે નહીં એટલે એ રીતનું છે.
રીંગણાનું તો શાક હોય.
શાક બને છે, ઓળો બને ત્યાં સુધીમાં આપણે, અરે સોરી શાક નહીં, હા ભરથું બને ત્યાં સુધી આપણે લેવા જવાનું છે બાજરીનો લોટ. પછી શું કહેવાય, દહીંનું દળાવ આપ્યું છે. પછી શું હતું?
તમે કરો તો.
હા એ ભલે તારી પાસે. અને દૂધની થેલી લેવા જવાનું છે. છાશ પણ, છાશ લાવવાની કે છે? હાલો તો છાશ પણ લેતા આવશું. એનું થઈ ગયું છે.
અને મૂકી દઈશું સ્કૂટીમાં. આગળ જ છે અહીંયા દુકાન, ત્યાંથી લઈ લઈશું દૂધ અને બાજરીનો લોટ. ચાલો, ત્યારે આપણે લઈ લીધો છે સામાન અને ઘરે જઈએ છીએ ધીમે ધીમે. બાઇકમાં અવાજ બહુ આવે છે, થોડુંક અવાજ અહીંથી આવે છે, એને રિપેર કરાવવું પડશે. ચાલો, ત્યારે ઘરે પહોંચી જઈએ. લોચા પડી ગયા, દૂધ લાવવાનું ભૂલી ગયા. હવે હમણાં જવું પડશે, થોડી વાર પછી જઈશું.
ભૂલી શું જાવી?
ભૂલી જવાય યાર.
ન ભૂલી જવાય.
શું ન ભૂલી જવાય?
શું ન ભૂલી જવાય?
સ્મિતુભાઈ પાર્લે બિસ્કિટના ખાંડે. જો જો, ફ્લેશ કરું, આ દેખાય. શું કરે સ્મિતુ?
મશીન ચાલુ કરો.
મશીન કહેવાય. લાવ, હા, બિસ્કિટ ખાંડ. રસ આવી રીતે રસ બને. ચાલો, રસોડામાં થઈ રહી છે તૈયારી રીંગણાના ઓળાની. જો, રીંગણા બફાઈ ગયા છે. લાઈટ કરો તો દેખાય જશે. હા, રીંગણા બફાઈ ગયા છે. આ છે ટમેટા અને ચોળી નાખવાની.
એમાં ક્યાંય ચોરી હોય?
તો ભલે હોય તે, આ તો મને શું ખબર વળી લે.
ક્યાંય વાયરસ ચોરા.
ના લે, નાખા તો અત્યારે બધું જ બનાવતા નથી. આ રેસીપીમાં ન હોય એવું હોય છે બધું.
ગાંડા હોય નાખો, અમે તો ગાંડા નથી.
મિત્રો, અત્યારે દુકાને ગયો તો એક જોરદાર વસ્તુ ભેની. આપણે ઇન્સ્ટાગ્રામમાં, હા લે, આ કંઈક હું વાત કરતા હોય ને ત્યારે જ તે હા ખાતો નથી.
એટલે બે જા.
તો થયું એવું કે દુકાને વસ્તુ લેવા ગયા હતા, ત્યાં અચાનક એક મિત્ર બેઠા હતા. એ કે તમે રીલ બનાવો? મેં કીધું હા. વળી કાલે આપણી એક રીલ વાયરલ થઈ છે અને અમારા અમુક અમુક જે આપણા મિત્રો એના પાસે આવી છે અને બહુ સારી એવું એમાં વ્યૂ આવ્યા છે, સારી એવી કોમેન્ટ આવી છે અને સારી એવી લાઈક મળી છે આપણને.
કઈક ના ઘડી.
સ્મિતુભાઈના તોફાન છે ફૂલ. માર ખાય ને ત્યારે એને મજા આવે છે.
શું રીલમાં?
જમવાનું બની ગયું છે અને હવે અમે જમી લઈશું. સ્મિતુભાઈ તૈયાર જ છે ગોળ બતાવવા, જોઈ લો. હા, શું બતાવે છે તું?
ગોળ.
ગોળ બતાવે છે. લે સ્મિતુભાઈ, લાઈટ કરે. હા, એને શું કહેવાય?
મશીન.
મશીન.
અને ગોળ.
શું કહેવાય એને? ગોળ. પછી શું કહેવાય?
પપ્પા. અને પપ્પો.
શું કહેવાય? પોપો. શું છે?
બીજું ગોળ.
હાલો, આમાં આપણે શું કરું આમાં, તમે મૂકો એવી રીતે. તો આ ભરથું છે, ખીચડી છે, બાજીનો રોટલો અને આ શું છે, પાપડ. અને સ્મિતુભાઈ ગોળ સંતાડી દીધો છે. જો એને એકલાના ગોળ ખાવાનો છે, એટલો બધો ન ખવાય, ઉધરસ થાય પછી. ચાલો, અમે આવી ગયા છે સ્મિતના દાદાના ઘરે. જમી લીધું છે ભરથાનું શાક અને સ્મિતના દાદાના ઘરે આવી ગયા છે. હા, જો. હાલો, જઈશું. ઊંઘ આવે મને તો. હું જાઉં છું સ્મિતુ, તો હોઈ જઈશ ને? ચાલો, અત્યારે ઘરે જઈ ગાડી લઈને હવે. ચાલો, અત્યારે ઘર આવી ગયું છે, લાઈટ કરી નાખી. દોસ્તો, ઘરે આવી ગયા છીએ અને આજના બ્લોગને અહીં જ ખતમ કરીએ. તો મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા. અને સ્મિતુભાઈ માટે દાદાએ આપ્યું છે સરસ મજાનું આ ટેડીનું બિસ્કિટ. તો.